Surendranagar ના પોપટપરા વિસ્તારમાં આવારા તત્વો દ્વારા મહિલાઓની છેડતી કરવામાં આવતા મહિલાઓમાં રોષ છે, જે બાદ મહિલાઓ ડીસીપી કચેરીએ રજૂઆત કરવા પહોંચી. પોપટપરા રહેણાંક વિસ્તારમાં રહેતી મહિલાઓ અને દીકરીઓને એક જૂથના માથાભારે શખ્સો દ્વારા છેડતી તેમજ હેરાન પરેશાન કરાતી પોલીસ દ્વારા મહિલાઓ અને દીકરીઓની છેડતી કરનાર શખ્સને ઝડપી પાડવા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી.
મારા ભાઈને કાલ થોડોક ઝઘડો થયો તો એમાં તો મિયાણા અમારા ઘરે આવ્યા અને છરીયું બતાવી. એમાં 3 જણા હતા, ફૂલ દારૂ પીને આવ્યા. અમે લેડીઝ જ બહાર હતા ખાલી, તોય અમને મારવાનું કીધું ને મારા ભાઈને પણ ઘરમાંથી કાઢીને મારવાનું, અને હજી આગળ જતા ધમકી આપે છે. અમે કાલે અહીંયા અરજી કરી ગયા હતા એ ડિવિઝને આવીને, હું ને મારા ભાભી, મારા ભાભીની છેડતી હોતી કરી હતી, તો હું ને મારા ભાભી આવીને અહીંયા અરજી કરી ગયા હતા, તો એમને 24 કલાક રાખી અને તરત છોડી દીધા. છોડી દીધા એટલે અમને પાછી અત્યારે ધમકી આપે છે કે તમારા ભાઈને હજી અમે મારી નાખશું ગોતીને. અને આ તકલીફ આખા પોપટપરા વાળાને છે, બધાને છે, આખા પોપટપરાને.
કેટલા બહેનોને આવી તકલીફ?
અમારા બૈરાને રાતે બહાર જવું હોય કે ગમે ત્યાં જવું હોય તો હેને શેડતીયું કરે બધા મિયાણાના આદમી લોકો. અને છે ને અમારે એક કેમેરાની જરૂર છે અને એક હેને પોલીસ ચોકી બનાવવાની જરૂર છે, જેથી કરીને જો અમે કંઈક બોલી તો અમારા ભાઈને અમે જઈને કઈ, અમારા ભાઈ એમ કે અમારું આવી રીતે બેનું દીકરીના નામ ન લો, તો ઈ આવીને અમારા ભાઈને મારી નાખવાની ધમકી દે, ધારિયા ને તલવારો લઈને નીકળે મારવા. અને અત્યારે કોઈ અમે આટલી ફરિયાદી કરતા કોઈ અમારું હાથમાં લેતા નથી.